લાય ને બાપા ફોન હવે, તે એમાં બહુ ખાખા ખોળા કર્યા, એમાં કાંઈ નથી.
શાંતિ રાખો હો, ફોન તો શેક થશે જ તે. ઓલી મારી બેનપણી રહી ને.
કઈ, કાળી?
હા, એને રોજ એનો ઘરવાળો અઠવાડિયે ને અઠવાડિયે એક દી ફરવા લઈ જાય, તમે લઈ જ નથી જતા.
પણ તો એમાં હું શું કરું? મેં એને કીધું તો હાલ અમારે હારે ફરવા, તો એને ના પાડે. તમારું બૈરું બહુ માથા ભારે છે.
શું થાકી ગઈ.
કેમ?
હું થાકી ગઈ. હે લાવ, તમને એક વાત કહું.
બોલ બોલ.
આપણે ગુજરાતમાં બાયું છે ને વધારે વધારે પતિને શું ખવડાવે?
એ હામ ખવડાવે, હામ.
હવે છે ને દુકાને બધી વસ્તુ લેવા તમારે જ જવાનું.
કાંઈ કેમ?
દુકાન વાળો છે ને મને છેતરી જ જાય છે.
કેમ, દુકાન વાળો શું છેતરી ગયો?
કાલ છે ને હાબુદાણા લેવા ગઈ ને તે એને નકરા દાણા દાણા વીણીને જ આપ્યા, હાબુ આપ્યા ને.
એવા બૈરા પાછા છે. સારું તું આ વાઘ બકરી લેવા ગયો હોત ને તો તો દુકાન વાળાને જંગલમાં લેવા જવું પડે.
સાંભળો ને.
બોલ ને.
આપણે છે ને સામાં એક બિસ્કિટ પડી ગયું હોય ને તો આપણે એને બીજા બિસ્કિટથી ન કટાય. નકર ઈ જાય.
હા હો, એ સાચી વાત.
તો આપણે ઘરમાં છે ને એક બાયડી હોય ને તો બીજાની બાયડી સામું ન જોવાય.
હા, કાંઈ કેમ?
નકર ઈ હાથમાંથી જાય.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
તું છે ને સવાર સવારમાં આ પાકીટ ખોલવાનું બંધ કરી દે. આ ધંધા હારા નહીં પછી.
પાકીટને હેઠું મૂકો ને, હું શું કહું છું?
શું કે?
ઓલો મારા બેનપણી ઘરવાળો રહ્યો ને, ઈ અસલ મજાનો કૂતરો લાવ્યો.
હા?
હા.
કૂતરો લેવો કે પછી શું થયું?
આવતા ને વેત મારી બેનપણીને બટકું ભરી ગયું.
હા, બટકો ભરી ગયો?
હા.
હા.
તે હવે બોલી નથી શકતી.
બોલી નથી શકતી તો તો આપણે જવું પડશે.
શું લેવા?
કૂતરો લેવા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ
બે ચાર જે 2-4 વર્ષ મૂંજી રહી. શું કેવું તમારું? સાચી વાત ને?
No, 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 no.
રેવાય દો હવે, કે કેડના મકોડા ઢીલા થઈ જશે.
આ મજૂર કા હાથ હે કાત્યા.
હવે મજૂર જેવું જ મોઢું છે. હે બાપા, આ તો હવાર હવારમાં કોકના છોકરા સંભાળવાને મુશ્કેલનું કામ છે.
શું થયું તને હવાર હવાર? તે તો હવે ઉપાડા લીધા છે.
આ તમે કોઈ દી હવાર હવારમાં કોકના છોકરા સંભાળો ને તો તમને ખબર પડે.
પણ મારા છોકરા તો નિશાળે ગયા છે, તો કોના છોકરા આખો દી સંભાળે?
આ મારી હાહુ ના. એ આ શું કરો છો તમે?
ગેમ રમું છું.
તો હાલો ને આપણે બે ગેમ રમવી.
વાહ, પરણીને એવી તે જૂની ગેમ રમત એ તને ઓછી પડે છે? તો હજી તારે ગેમ રમવી છે?
એવું તે શું મારા બાપાએ તમારું બગાડી નાખ્યું?
તારા લગ્ન થયા ને ત્યારે તારા બાપાએ કીધું હતું કે મારી દીકરી તો ફૂલખણી છે, ફૂલખણી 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 કરી કરીને હાથમાં પૂતળી બમ પકડાઈ દીધો. ઘરમાં આખો દી સુરસુર સુરસુર કર્યા જ રાખે, ક્યારે ખબર નહીં ક્યારે ફૂટશે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ
આ ખાવાથી તને શું પેટામાં દુખાવો થાય છે?
હા.
એ સોલાવો ખાસ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ ઊભા થવા લો, વાર પડી ગયું.
હું છે પણ હવાર હવારમાં?
ભાખરી બનાવું છું, ઊભા થાવ ને પણ.
ભાખરી બનાવી હોય તો બનાવીને, હું ક્યાં સુલા ઉપર હોતો છું?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ હવે છે ને, હવે આપણે કપડાં મેચિંગ નથી કરવાના.
કા કેમ?
નકર પછી થેગડા મેચિંગ નહીં થાય. શું કેવું તમારું? તમે
<laughs>
તને થયું છે હું? કેમ એટલી બધી બદલાઈ ગઈ છો?
કાંઈ બદલાઈ નથી ગઈ.
અરે હું બદલાઈ નથી ગઈ? 4-5 દિવસથી હું જોઉં છું, કાળી ગમત થતી જાત.
એમાં હું શું કરું? ઠેલા લઈને જ ખૂટી ગઈ.
એવા બહેરા પાક્યા છે.